ડભોઈ મામલતદાર કચેરીના જિલ્લા ચૂંટણી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ નાયબ ચૂંટણી અધિકારીની સૂચના મુજબ ડભોઈ દયારામ હાઈસ્કૂલ ખાતે શૈલેષભાઈ પરમાર તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં બાળકોએ મતદાન જાગૃતિ અંગે શાળાના બાળકોએ રચી માનવ સાંકળ અને સો ટકા મતદાન કરવા મતદારોને જાગૃત કર્યા હતા. ડભોઈ નગરપાલિકા વિસ્તારની દયારામ હાઈસ્કૂલના બાળકોએ હ્યુમન ચેન બનાવી લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થયા માટે વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ દવે ચૂંટણી અધિકારીને સૂચના અનુસાર મામલતદાર કચેરી દ્વારા મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોટનો સ્પેલિંગ રચી મતદાન કરવામાં આવ્યું. સંદેશ મતદાન મથક સુધી પહોંચી મતદાતાઓ મતદાન કરે તે જાગૃતિ હેતુ દયારામ હાઈસ્કૂલ ખાતે શાળાના બાળકો દ્વારા માનવ સાંકળ રચવામાં આવી હતી. મતદાનના પ્રચાર પ્રસાર હેતુ ડભોઈના દયારામ શાળામાં પાંચસો જેટલા બાળકોએ માનવ સાંકળ રચી. વડોદરા શહેર જિલ્લાની ચૌદા શાળાના દસ હજાર બાળકોએ આજે માનવ સાંકળ રચી મતદાન જાગૃતિ સંદેશો આપ્યા હતા. આ પ્રસંગે શાળાના પ્રમુખ દીપકભાઈ ગોપાલભાઈ ભોઈવાલા, અનિલભાઈ શ્રી ચાવડા, યોગેશભાઈ આર પટેલ તેમજ મામલતદાર કચેરીના શૈલેષભાઈ પરમાર વગેરે હાજર રહ્યા હતા.
સદીઓના સંઘર્ષ પછી આપણને લોકશાહી મળી છે, આઝાદી મળી છે. એનો અનેરો અવસર આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ આવી રહ્યો છે, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ, જેના જેમાં મહત્તમ લોકો મતદાન કરે એના ભાગરૂપે દયારામ હાઈસ્કૂલમાં પ્રિન્સિપલ શ્રી યોગેશભાઈના સહકારથી હ્યુમન ચેન બનાવી વિદ્યાર્થીઓને એક સાથે ઊભા રાખી વોટ સ્પેલિંગની રચના કરી અમોએ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં મહત્તમ મતદાન થાય તેમજ તમામ વિધાનસભા વિસ્તારમાં પણ મતદાન થાય તે માટેનો પ્રયત્ન હાથ ધર્યો છે અને આ સ્વીપની પ્રવૃત્તિ કરી છે. અને એની એક જ પ્રોગ્રામનો એક જ હેતુ છે કે આગામી સાતમી મે બે હજાર ચોવીસનો દિવસ ચૂકાય નહીં, તમામ લોકો મતદાન કરે, ઘરેથી નીકળી પોતાની દસ મિનિટ બગાડી દેશ માટે મતદાન કરે, એ જ અભ્યર્થના. જય હિન્દ.